નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ આયુષ મંત્રાલય દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે એના વિશે આજે સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. આયુષ મંત્રાલય દ્વારા 394 ગ્રુપ ABC post માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આયુર્વેદ, યોગ, નેચરોપેથી, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી ક્ષેત્રોમાં જે લોકોને કારકિર્દી બનાવી છે એ લોકો માટે આ મિત્રો એક સુવર્ણ તક છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયોને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને વિડીયોમાં કમેન્ટ કરી નાખજો કે તમે કયા સિટીમાંથી મારો વિડીયો જોવો છો, કયા ગામથી મારો વિડીયો જોવો છો, જેથી મને ખ્યાલ આવે કે મારો વિડીયો ક્યાં સુધી પહોંચે છે. તો કમેન્ટમાં તમારું સિટી અથવા ગામનું નામ લખવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, જેથી કરીને નવા વિડીયો, નવી નોકરી વિશે તમને માહિતી જલ્દી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં એ પણ જણાવી દઉં કે મિત્રો, આમાં ઓનલાઈન એપ્લાય કરવાની જે લિંક છે અને ઓફિશિયલ નોટિફિકેશનની જે લિંક છે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં વેબસાઇટની લિંક આપેલી છે. વેબસાઇટની લિંક ખોલી નાખવાની છે. એ વેબસાઇટની લિંક ખોલી અને તમારે આ પોસ્ટ છે, આપણે આજે નોકરી વિશે માહિતી છે, તમારે એમાં પોસ્ટ ગોતવાની છે. એ પોસ્ટ ગોતી અને લાસ્ટમાં અંતમાં જશો એટલે તેમાં તમને તમામ પ્રકારની લિંક છે એપ્લાય કરવાની એ પણ મળી જવાની છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, એક ટૂંકમાં પરિચય લઈ લે કે આયુષ મંત્રાલય શું છે અને કઈ રીતે હોય છે એમાં. તો મિત્રો, આયુષ મંત્રાલય એક ભારત સરકારનો એક મહત્વપૂર્ણ વિભાગ છે જે પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓના પ્રચાર અને નિયમન માટે કાર્ય કરે છે. આ ભરતી Central Council for Research in Ayurvedic Science હેઠળ યોજાઈ રહી છે, જે દેશમાં 30 સંસ્થાઓના નેટવર્ક દ્વારા કાર્યરત છે. ટૂંકમાં જણાવી દઉં ને તો મિત્રો, આ મેડિકલ ક્ષેત્ર એટલે કે મેડિકલ લાઇન સાથે આજે નોકરી છે જોડાયેલી છે. તો એમાં જે લોકો કામ કરવા માંગે છે, જે લોકોની ઈચ્છા છે, જે લોકોને સપનું છે, એ લોકો આમાં ફોર્મ અવશ્ય ભરી શકે છે. સૌપ્રથમ મિત્રો, આપણે થોડીક હાઇલાઇટ જોઈ લઈએ સંસ્થા વિશે, માહિતી વિશે શું છે એ બધું. તો મિત્રો, સંસ્થાનું નામ છે આયુષ મંત્રાલય, બરોબર છે. આયુષ મંત્રાલય નામની સંસ્થા છે, એ લોકોએ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ છે ગ્રુપ ABC અને એની સિવાયની અલગ અલગ વિવિધ પોસ્ટ આપવામાં આવી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો મિત્રો, 394 જગ્યા ખાલી છે. અરજી પ્રક્રિયા છે મિત્રો 1 ઓગસ્ટ 2025થી ચાલુ થઈ ગઈ છે, એટલે કે આજથી જ ચાલુ થઈ ગઈ છે. અને નોંધણી જે છે મિત્રો 31 ઓગસ્ટ 2025 સમાપ્ત થઈ જશે, એટલે કે એક મહિનો તમારી પાસે છે. એક મહિનાની અંદર તમારે મિત્રો ફોર્મ ભરી દેવાનું છે. અરજી પદ્ધતિની વાત કરીએ તો મિત્રો, અરજી પદ્ધતિ છે સંપૂર્ણ ઓનલાઈન રહેવાની છે, ઓફલાઈન નથી, એટલે ઓનલાઈન ફોર્મ ભરી અને તમે એપ્લાય કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં કે આ ભરતી ઝુંબેશ પ્રક્રિયા હેઠળ UDC clerk, LDC clerk, stenographer, MTS, staff nurse, driver, research officer, assistant, ત્યારબાદ pharmacist, laboratory assistant, security incharge વગેરે પોસ્ટ છે. અલગ અલગ ઘણી પ્રકારની પોસ્ટ છે. તમારી લાયકાત કયા પોસ્ટમાં ચાલે એમ છે, કેમાં એપ્લાય કરી શકો છો, એ તમારે ઓફિશિયલ નોટિફિકેશન ખોલીને જોઈ લેવાનું છે કે ધારો કે તમે 10 પાસ હોય તો તમે શેમાં તમારે એપ્લાય કરી શકો છો, 12 પાસ હોય તો શેમાં એપ્લાય કરી શકો છો, ગ્રેજ્યુએટ હો તો તમે શેમાં એપ્લાય કરી શકો છો. એ સંપૂર્ણ માહિતી તમને જે પીડીએફ હું આપવાનો છું એમાં મળી જવાની છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવે વયમર્યાદા અને છૂટછાટની, તો કેટલી ઉંમર ચાલશે આમાં? તો મિત્રો, સામાન્ય વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી તમારી 18 વર્ષ હોવી જરૂરી છે અને વધુમાં વધુ તમારી 40 વર્ષ હોવી જરૂરી છે. એટલે કે મિત્રો, 40 વર્ષ સુધીના જે લોકો છે, નોકરી કરવા માંગે છે, એ લોકો આમાં એપ્લાય કરી શકે છે. એટલે ટૂંકમાં 18થી 40 વર્ષ વચ્ચેના હોય એ લોકો એપ્લાય કરી શકે છે. એમાં પણ ઉંમર મર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે. છૂટછાટની વાત કરીએ તો મિત્રો, એસસી એસટીને 5 વર્ષ માટે, એટલે કે એ લોકો જો 45 વર્ષ સુધીના હોય તો એ લોકો એપ્લાય કરી શકશે. ઓબીસી નોન ક્રિમિનલ, એટલે કે ઓબીસી વાળા જે લોકો છે એમને 3 વર્ષની છૂટછાટ છે. પીડબ્લ્યુબીડી માટે 3 વર્ષ 10 વર્ષની છૂટછાટ છે. પીડબ્લ્યુબીડીમાં ઓબીસી વાળા માટે 13 વર્ષની છૂટછાટ છે અને પીડબ્લ્યુબીડી એસસી એસટી વાળા માટે 15 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. તો મિત્રો, આ હતું વયની મર્યાદા, છૂટછાટ સમય, વય મર્યાદા 18થી 40 વર્ષ એપ્લાય કરી શકે છે, એમાં પણ છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ અરજી ફી અને પગાર ધોરણની, તો અરજી ફી અને પગાર ધોરણ કેટલું રહેવાનું છે એના વિશે આપણે વાત કરી લઈએ. તો મિત્રો, અરજી ફી છે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ છે એની માટે 100થી 1000 રહેવાની છે. એટલે કે મિત્રો, આમાં 100થી 1000 એટલા માટે છે કારણ કે અલગ અલગ પોસ્ટ મુજબ અલગ અલગ ફી રાખવામાં આવી છે. એટલે કે તમારે જે મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે તમારી લાયકાત પ્રમાણે તમારી પોસ્ટ ગોતવાની છે અને એ પોસ્ટ પ્રમાણે તમને ફી બતાવવામાં આવશે જ્યારે તમે ફોર્મ ભરો ને ત્યારે. તો 100 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધીની પોસ્ટ પ્રમાણે તમારે આપવાની છે. અને એમાંય તે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને મહિલાઓ માટે એકદમ ઝીરો ફી છે. મહિલા કોઈ પણ હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ, જનરલ હોય, મહિલા માટે એકદમ ફ્રી રાખવામાં આવી છે. ચુકવણી પદ્ધતિ છે મિત્રો, ઓનલાઈન રહેવાની છે. ગૂગલ પે, ફોન પે, પેટીએમ જે કોઈ પણ તમે વાપરતા હોય એના દ્વારા ઓનલાઈન જે છે એ રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ પગાર ધોરણની, તો પગાર ધોરણની વાત કરીએ તો ગ્રુપ એબીસી પોસ્ટ માટે 5200થી 20,200 ગ્રેડ પે સાતમું પગાર પંચ મુજબ, એટલે કે 20,200 રૂપિયા તમારો પગાર છે એ રહેવાનો છે. અને ઉદાહરણ તરીકે એલડીસી ક્લાર્ક માટે પ્રે મેટ્રિક્સ લેવલ 19,000થી 63,200 રૂપિયા સુધીનો પગાર રહેવાનો છે અને આ પગાર સિવાયના અન્ય સરકારી લાભો પણ તમને મળી જવાના છે, બરોબર? તો મિત્રો, હવે ત્યારબાદ વાત કરીએ કે તમારે ફોર્મ ભરવા માટે જરૂરી પ્રૂફ દસ્તાવેજો કયા કયા જોઈશે.
તો સૌપ્રથમ તો મિત્રો તમારો ફોટો અને સહી હોવી જોઈએ. પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સહી તમારે કોરા કાગળમાં સહી કરીને ફોટો પાડીને અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો ઓળખપત્ર, આધાર કાર્ડ અને ઉંમરનો પુરાવો આધાર કાર્ડમાં તમે આપી શકો છો. ચૂંટણી ઉંમરના પુરાવામાં ચૂંટણી કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર વગેરે વગેરે આપી શકો છો. ત્યારબાદ શૈક્ષણિક પ્રમાણપત્રોમાં 10મું તમારી લાયકાત હોય, 10મું પાસ હોય તો 10 પાસનું સર્ટિફિકેટ, 12મું હોય તો 12માનું, સ્નાતક હોય તો સ્નાતક અથવા અન્ય કોઈ ડિગ્રી અથવા તમારી પાસે કોઈ લાયકાત હોય તો એ પ્રમાણે તમે અપલોડ કરી શકો છો. અને અન્ય દસ્તાવેજોમાં જાતિ પ્રમાણપત્ર જો તમારે લાગુ પડતું હોય અથવા તમારે જો ઉંમર મર્યાદા છે, છૂટછાટ લેવાનો લાભ લેવાનો હોય તો એમાં જાતિ પ્રમાણપત્ર ફરજિયાત છે, તો એ પ્રમાણે તમારે જાતિ પ્રમાણપત્ર પણ તૈયાર રાખવાનું છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, બરોબર? શૈક્ષણિક લાયકાતમાં મિત્રો ક્લાર્કની જે પોસ્ટ છે, ધારો કે એમાં એલડીસી ક્લાર્ક છે તો એમાં 12મું પ્લસ એમાં ટાઈપિંગ સ્કિલ અંગ્રેજીમાં 35 WPM એટલે કે એક મિનિટમાં તમારે 35 વર્ડ ટાઈપ કરી દેવાના છે, અથવા તો હિન્દી હોય તો એમાં એક મિનિટમાં તમારે 30 વર્ડ્સ ટાઈપ કરી દેવાના છે, બરોબર? આ હતી લાયકાત. ધ્યાન રાખજો મિત્રો, આ એલડીસી ક્લાર્કની લાયકાત છે ફક્ત, એટલે ટાઈપિંગ જોઈને તમારે ડરવાનું ગભરાવાની જરૂર નથી, બરોબર? અલગ અલગ બધી લાયકાત હોય છે. ત્યારબાદ યુડીસી ક્લાર્ક, સ્ટેનોગ્રાફર આસિસ્ટન્ટ છે તો એમાં સ્નાતકની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ મેડિકલ અને અન્ય પોસ્ટની વાત કરીએ તો સ્ટાફ નર્સ છે, ફાર્માસિસ્ટ છે, એના માટે બીએસસી અથવા diploma in pharmacy, B pharm, M pharm કોઈ પણ કરેલું હોય તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ રિસર્ચ ઓફિસરની વાત કરીએ તો સંબંધ ક્ષેત્રમાં સ્નાતક, અનુસ્નાતક જેમ કે બીએએમએસ, બીએચએમએસ, બીયુએમએસ, આયુર્વેદિક હોય તો એમાં બીએચએમએસની ડિગ્રી હોવી જોઈએ, હોમિયોપેથી હોય તો એમાં બીએચએમએસની હોવી જોઈએ. એવી રીતે અલગ અલગ તમારી પાસે જે કાંઈ હોય તમે જોઈ લેજો, બરોબર? ત્યારબાદ એમટીએસ છે, ડ્રાઈવર છે, એમાં 10મું પાસ હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો આગળ વધીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ પસંદગી પ્રક્રિયાની, તો પસંદગી પ્રક્રિયા કઈ રીતે થવાની છે? તો સૌપ્રથમ તમારી લેખિત પરીક્ષા લેવામાં આવશે, એટલે કે સીબીટી લેવામાં આવશે. એમાં ગ્રુપ એબીસી પોસ્ટ માટે કમ્પ્યુટર આધારિત ટેસ્ટ લેવામાં આવશે, બરોબર? આજે તમારી કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ છે ને એબીસી ગ્રુપ માટે છે, એટલે કે તમારી અલગ અલગ પોસ્ટ મુજબ આમાં પણ અલગ અલગ પરીક્ષા છે. ત્યારબાદ તમે આજે એમાં એબીસી ગ્રુપવાળા હોય ને એને આજે ટાઈપિંગ ટેસ્ટ છે ને એ નથી દેવાની, અને આ સ્કિલ ટાઈપિંગ ટેસ્ટ છે એલડીસી, યુડીસી અને સ્ટેનોગ્રાફર હોય ને એમટીએસ છે એ લોકો માટે આ સ્કિલ ટાઈપિંગ ટેસ્ટ છે ને આપવાની રહેશે. એટલે મૂંઝાવાની જરૂર નથી, સૌપ્રથમ તમારે ગભરાવાની જરૂર નથી. ઓફિશિયલ નોટિફિકેશનમાં તમારી લાયકાત પ્રમાણે કઈ પોસ્ટ છે એ જોઈ લો, એમાં સંપૂર્ણ માહિતી આપેલી છે, કઈ રીતની સિસ્ટમ છે, કઈ રીતે ભરતી પ્રક્રિયા થશે એ પણ એમાં આપેલું છે. ત્યારબાદ એ તમે આમાં પાસ થઈ જશો એટલે ઇન્ટરવ્યુ લેવામાં આવશે ગ્રુપ એ પોસ્ટ માટે, જેમ કે રિસર્ચ ઓફિસર, બરોબર? અલગ અલગ ગ્રુપ છે એ, બી, સી, એમાં અલગ અલગ ઇન્ટરવ્યુ લેવામાં આવશે, તમારે ચકાસણી કરવામાં આવશે. એમાં જો તમે પાસ થઈ જશો અને ફાઇનલ તમારી દસ્તાવેજ ચકાસણી એટલે કે તમારા ડોક્યુમેન્ટ જે તમે અપલોડ કર્યા હતા ફોર્મ ભરતી વખતે એ તમારા સિલેક્ટ કરવામાં આવશે. એમાં કોઈ પણ ત્રુટિ જણાશે, ખામી જણાશે અથવા તમે ખોટા અપલોડ કરેલા હશે પ્રૂફ, તો એ તમારું રિજેક્ટ કરવામાં આવશે. એટલે સૌપ્રથમ તો તમારા પ્રૂફ અપડેટ કરી દેવા, ત્યારબાદ જ અપલોડ કરવા. અંતિમ પસંદગી પહેલા દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો આગળ વધીએ. હવે મિત્રો આપણે વાત કરવાની છે કે તમારે ઓનલાઈન અરજી પ્રક્રિયા કઈ રીતે કરવાનું છે. હું તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું, વેબસાઇટ પર પણ લઈ જઈશ, પણ આ તો ટૂંકમાં તમને જણાવી દઉં કે તમારે સૌપ્રથમ તો આજે ccras.nic.in પર વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ એમાં રજીસ્ટર કરવાનું છે, તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી રજીસ્ટર કરવાનું છે. ત્યારબાદ રજીસ્ટર થઈ ગયા, લોગિન થઈ ગયા, ત્યારબાદ વ્યક્તિગત, શૈક્ષણિક અન્ય વિગતો ભરી દેવાની છે. ત્યારબાદ તમારા ડોક્યુમેન્ટ, ફોટો, સહી વગેરે વગેરે જે માંગે અપલોડ કરી દેવાનું છે. જો ફી ચૂકવવાની થતી હોય ને તમારે ફી ચૂકવવાની આવતી હોય તો ઓનલાઈન ફી જે કાંઈ હોય એ તમારે ચૂકવી દેવાની છે. ત્યારબાદ ફોર્મ ચકાસીને સબમિટ કરીને રસીદ ડાઉનલોડ કરી લેવાની છે, બરોબર. ત્યારબાદ એક મહત્વપૂર્ણ તારીખો છે જેમાં તમારે યાદ રાખવાની છે. ઓનલાઈન નોંધણી 1 ઓગસ્ટથી 2025થી શરૂ થઈ 31 ઓગસ્ટ 2025ના રોજ સમાપ્ત થશે. અને ધારો કે તમે ફોર્મ ભરી દીધું, ત્યારબાદ તમારે કોઈ એમાં મિસ્ટેક આવે છે અથવા ફોર્મ સુધારવું છે તો ફોર્મ સુધારણા વિન્ડો છે એ 3થી 5 સપ્ટેમ્બર 2025 ખુલ્લું રહેવાનું છે. તો જે કોઈ લોકોને સુધારો કરવો સૌપ્રથમ. ત્યારબાદ મિત્રો વાત કરીએ મહત્વપૂર્ણ તારીખ વિશે. તો મિત્રો મહત્વપૂર્ણ તારીખમાં તમારે સૌપ્રથમ તો સીબીટી ટેસ્ટ દેવાની આવશે, એટલે સીબીટી ટેસ્ટ એની માટે તમારે તૈયારીમાં સામાન્ય જ્ઞાન, રિઝનિંગ, અંગ્રેજી અને પોસ્ટ વિશિષ્ટ વિષયોનો અભ્યાસ કરી લેવાનો છે. ત્યારબાદ ટાઈપિંગ પ્રેક્ટિસ કરવાની છે. જો એલડીસી યુડીસી માટે તમારે એપ્લાય કરવાનું હોય તો ટાઈપિંગ સ્પીડ સુધારી નાખવાની છે. ત્યારબાદ દસ્તાવેજો તૈયાર, એટલે કે તમારા બધા જે ડોક્યુમેન્ટ છે તમારે તૈયાર રાખવાના છે, ઓરિજિનલ અને કોપી બંને. ત્યારબાદ સમયસર અરજી કરવાની છે. 31 ઓગસ્ટ 2025 પહેલાં તમારે ફોર્મ ભરી દેવાનું છે. જો લેટ થશો તો તમે આમાં ફોર્મ ભરી શકશો નહીં. ત્યારબાદ મિત્રો આજે મહત્વપૂર્ણ લિંક છે ને, આજે ટોટલ તમને બોક્સ દેખાય છે ને, આ તમે અહીંયા જોઈ શકો છો કે આટલી વસ્તુ દેખાય છે ને, એમાં છે તમે જોઈ શકો છો કે આ ઓનલાઈન અરજી પ્રક્રિયા છે, ત્યારબાદ સત્તાવાર સૂચના છે, ટેલિગ્રામમાં જોડાવાનું મારી લિંક છે, વોટ્સએપની લિંક છે, સંપૂર્ણ ડિસ્ક્રિપ્શનમાં લિંક જે તમે આપેલી છે વેબસાઇટની એમાં ખોલીને તમે જોઈ શકો છો, એમાં તમે જોઈન્ટ થઈ જશો. ઓનલાઈન અરજીની જે લિંક છે હું ત્યાં આપી દેવાનું, સત્તાવાર સૂચનાની વેબસાઇટની લિંક છે એ પણ તમને ત્યાં આપી દેવાનું છું. ત્યારબાદ મિત્રો આશા છે કે તમને આમ વિડીયો ગમ્યો હશે, ઉપયોગી માહિતી થઈ હશે. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે ઇન્ટરનેટના બ્રાઉઝર ઉપર, એમાં તમને ઓફિશિયલ નોટિફિકેશન બતાવી દઉં અને એમાં ફોર્મ કઈ રીતે કઈ વેબસાઇટ ઉપર ભરવાનું છે, ક્યાંથી ભરવાનું છે તમને જણાવી દઉં. તો મિત્રો તમે આ જોઈ શકો છો કે આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ જોઈ શકો છો તમે. જો અહીંયા 1 ઓગસ્ટ 2025થી ચાલુ થાય છે, 31 ઓગસ્ટ પૂરું થાય છે, 3 સપ્ટેમ્બર સુધારણા વિન્ડો અને 3-5 સપ્ટેમ્બરે સુધારણા વિન્ડો બંધ થાય છે.
ત્યારબાદ તમારે આમાં જોવાનું કઈ રીતે છે તમને બતાવી દઉં. ધારો કે આ એક પોસ્ટ છે, બરોબર, એક આ પોસ્ટ છે, બરોબર, એમાં કઈ પોસ્ટ છે એ લખેલું છે. ત્યારબાદ આમાં વેકેન્સી કેટલી છે એ લખેલું છે. ત્યારબાદ આમાં તમારી એજ કેટલી હોવી જોઈએ એ લખેલું છે અને તમારો એક્સપિરિયન્સ અથવા ક્વોલિફિકેશન કેટલી હોવી જોઈએ અહીંયા લખેલું છે. એટલે તમારે સૌપ્રથમ તો અહીંયા જે આ જે વસ્તુ છે ને એ તમારે ચેક કરી લેવાનું છે કે તમારી ઓફિશિયલ જે આ નોટિફિકેશન છે ને એમાં તમારે મેચ થાય છે કે નથી થતું. ધારો કે હું તમને બતાવી દઉં તો આજે એક સ્ટાફ નર્સ છે ને, સ્ટાફ નર્સ, બરોબર, એના માટે છે. હવે એમાં આપણે વાત કરીએ આની તો બીએસસી નર્સિંગ એમાં તમારે કમ્પ્લીટ હોવું જોઈએ. જો આ બીએસસી નર્સિંગ હોય ને એ તમારી એની પાસે તમારી ડિગ્રી હોવી જોઈએ તો તમે એમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ હવે નીચે આવીએ, 12 પાસનું પણ તમને બતાવું, નકર ઘણા લોકોને થશે કે ભાઈ આ તો ભાઈ ખોટું બોલે છે. જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેટ્રિક એટલે કે 10 પાસ હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. આ જે ટાઈપિંગ સ્પીડની વાત કરીને એના વિશે છે, બરોબર. ત્યારબાદ આપણે આગળ જોઈ લઈએ. જો અહીંયા છે, હજી એક છે 10 પાસની આ મેટ્રિક, બરોબર. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો આ 12 પાસની છે, બરોબર. 12 પાસવાળા આમાં એપ્લાય કરી શકે છે, બરોબર. પછી જે 10 + 12 અને 10 + 2 એટલે કે 12ના સાયન્સના સ્ટુડન્ટ હોય ને એ લોકો પણ આમાં એપ્લાય કરી શકશે. આવી રીતે તમારે સંપૂર્ણ જે આખી પીડીએફ છે ને હું આપી દેવાનો છું, એ તમારે જોઈ લેવાની છે. ત્યારબાદ મિત્રો આપણે જે વાત કરીને કે વેબસાઇટની, તો આ પ્રકારનો કંઈક ઇન્ટરફેસ રહેશે મિત્રો, તમારે જોઈ શકો છો, બરોબર. આ પ્રકારનો ઇન્ટરફેસ રહેશે. આપણી વેબસાઇટ છે, તમને અહીંયા દેખાતું હશે, જોઈ લો. મેં જે વેબસાઇટ કીધી હતી ને ccras.nic.in, બરોબર. વેબસાઇટ ખોલશો એટલે આ પ્રકારનું દેખાશે. તમારે એમાં નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે જેવું તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા એક આવશે, બરોબર, જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે આ લખેલું છે રિક્રુટમેન્ટ CCRAS headquarter. એમાં નીચે લખેલું છે ઓલ રિક્રુટમેન્ટ હેડક્વાર્ટર્સ. તો એની માટે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એની ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે સ્ક્રોલ ડાઉન કરવાનું છે. નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે કે તમને આ એક વસ્તુ દેખાશે, બરોબર છે. એમાં કમ્પ્લેટ લખેલું છે કે ભાઈ ડિટેલ રિક્રુટમેન્ટ એડવર્ટાઇઝમેન્ટ નંબર છે, એમાં ગ્રુપ એ, બી, સી અલગ અલગ પોસ્ટ છે, બરોબર. તો એની ઉપર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે, બરોબર. એની ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ ખુલશે. પેજ ખુલશે એટલે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા એપ્લાય નાઉનું બટન છે. એપ્લાય નાઉનું બટન છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એની ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે અહીંયા એક બે ઓપ્શન આપવામાં આવ્યા છે. જુઓ અહીંયા આ જે ઓપ્શન છે ને એમાં છે ન્યૂ યુઝર, એટલે કે નવા યુઝર હોય ને તમે કોઈ દી રજીસ્ટર ન કર્યું હોય તો તમારે આની ઉપર ક્લિક કરવાનું છે. અને જો રજીસ્ટર થઈ ગયા હોય તો તમારે અહીંયા રજીસ્ટર કેન્ડિડેટ ઉપર ક્લિક કરવાનું છે. જો ન્યૂ યુઝર હોય તો ન્યૂ યુઝર ઉપર આપણે ક્લિક કરીએ, બરોબર. એમાં નીચે તમારે સ્ક્રોલ ડાઉન કરવાનું છે. સ્ક્રોલ ડાઉન કરીને તમને ડિક્લેરેશન છે એ તમારે ઓકે આપીને અહીંયા કન્ટિન્યુ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. મારે અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ છે એના હિસાબે હું કન્ટિન્યુ નથી કરી શકતો, પણ અહીંયા તમને બતાવી દઉં કે અહીંયા કન્ટિન્યુનું બટન છે. તમને કદાચ દેખાતું હોય કે ના દેખાતું હોય, પણ મારે અહીંયા પ્રોબ્લેમ છે એટલે સ્ક્રીન રેકોર્ડિંગના કારણે હું નથી બટન પ્લે કરી શકતો, બરોબર. એ સ્ક્રીન રેકોર્ડિંગનું બટન છે અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં તમે જેવું ક્લિક કરશો, ચાલો થાય તો તમને બતાવી જ દઉં. ચાલો કન્ટિન્યુનું આવી તો ગયું છે, બરોબર. આ રીતે તમારે આવે એટલે આ પ્રકારનો કાંઈક ઇન્ટરફેસ આવશે. તમે જોઈ શકો છો અહીંયા બધું લખેલું છે, ડિટેલ ટૂંકમાં તમે વાંચી લેજો. Central Council Research in Ayurvedic Science Ministry AYUSH મંત્રાલય દ્વારા જે ભરતી છે, બરોબર. એટલે ત્યારબાદ તમારે મિત્રો અહીંયા ફૂલ નામ નાખી દેવાનું છે, કન્ફર્મ નાખી દેવાનું, ફાધરનું નામ, confirm father name, total detail છે ને મિત્રો તમારે ભરી દેવાની છે. પછી ત્યારબાદ તમે તમારા મોબાઈલ નંબર માંગશે, ઈમેલ આઈડી માંગશે, ત્યારબાદ સેન્ડ ઓટીપી કરીને તમારે અહીંયા ઓટીપી પણ તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ પાછું સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ તમને યુઝર આઈડી અને પાસવર્ડ આપવામાં આવશે અને યુઝર આઈડી અને પાસવર્ડથી તમારે લોગિન કરી સંપૂર્ણ ફોર્મ ભરી નાખવાનું છે. જે કોઈ લોકોને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ થતી હોય તો એ કમેન્ટ કરો, હું એને અવશ્ય રિપ્લાય આપીશ અથવા બની શકે તો હું ફોર્મ પણ ભરી આપીશ. ટેલિગ્રામમાં મેસેજ કરો, વોટ્સએપમાં મેસેજ કરો. તો મિત્રો વિડીયોમાં અહીંયા સુધી બન્યા રહ્યા એમાં બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખો, શેર કરી નાખો અને કમેન્ટ કરી નાખો, એટલે નવા નવા વિડીયો તમને મળતા રહે. ધન્યવાદ.